કવાંટ ગેરમેળા 2025 અંતર્ગત પરંપરાગત પીઠોરા ચિત્રના કલાકારો દ્વારા નિદર્શન કરવામાં આવ્યો. Story report by Saeed Sumra, Chhota Udepur.
મારું નામ ભીલ કાનજીભાઈ, ગામ મોગરા, તાલુકો કવાંટ. જો અમારો ઘેરિયા બનાવવાની રીત છે, જ્યારે હોળીનો તહેવાર આવતો હોય ત્યારે 25થી 20 દિવસ કે આગળથી અમે તૈયારી કરતા હોઈએ છીએ. અમે જે ફેસ કરવા માટે જો જે અમારી જે ફેશનમાં જો છે એ અને વારે ઘડીએ અને કાં તો અલગ અલગ તહેવારો ભરાતા હોય છે અમારા. ખાસ તો હોળી પછી ત્રીજે દિવસે કવાંટના અમારા ઘેરનો મેળો થાય છે. તો ઘેરના મેળામાં અમે જે અલગ અમારા આદિવાસી પરંપરાનું જે રીત રિવાજ જે છે પ્રવેશ, એ પ્રવેશના રૂપમાં અમે આવતા હોય છે. એ રૂપને કોઈક પસંદ કરતા હોય છે, ખુશીથી જોવા આવતા હોય છે, એને અમે સામેથી જોવા દેખો બધું કરીએ છીએ.
ઘેરાય બનાવવા માટેની કોઈ બાધા રાખવામાં આવે છે?
બાધા એટલે કે જે તે માનતા વીરતા હોય છે, આખરી માનતા વીરતા હોય છે, તો 5 દિવસ સુધી આવા નાવવાનું બંધ હોય છે, નાવતા નહીં હોય છે. જે તે રૂપ પસંદ કરીને જે તે શરીર પર માટી, સફેદ માટી લગાડતા હોય છે અને કાળી મેસ લગાવતા હોય છે. એ રીતે બધું તૈયારી કરીને અને કવાંટ ઘેરમાં રમાવતા હોય છે.
નમસ્કાર. આજે અમારા આદિવાસી સમાજ અને આદિવાસી અમારા જે અમારી પરંપરા, સંસ્કૃતિ અને એની ઉજવણી ગેરનો મેળો કવાંટ એ અમારું સૌભાગ્ય છે. અમારી શૌર્ય અસ્મિતા, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા એને જાળવણીનું કામ અમારા યુવાનો, વડીલો, માતા બહેનો આજે કરી રહ્યા છે. અને આજે અમારું વહીવટીતંત્ર, શાસન અને પ્રશાસન સાથે સમાજના આગેવાનો, અમારા પ્રભારી મંત્રીશ્રી અને અમારા અન્ય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રી, સાથે સાથે અમારા સાંસદ અને બધા જ આદિવાસી સંસ્કૃતિની આ કલાને માણવા, ઉજાળવાને એમાં સહભાગી થવા માટે પધાર્યા છે. આ ગેરના મેળાનો એ ઐતિહાસિકતા એ છે કે અમારી જે પુરાની પરંપરા, સંસ્કૃતિ અને હેન્ડીક્રાફ્ટ અને સાથે સાથે અમારી વારલી પેઇન્ટિંગ અને પીઠોરા પેઇન્ટિંગ, જે સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે જોડાયેલી જે બાબતો જે છે, પર્યાવરણની જાળવણી, સમાનતા અને સાથે મળીને ઉત્સવો ઉજવવાનું જે કામ એ અમારા બાતિકલ સંસ્કૃતિ જે અમારી આદિવાસી સમાજની છે એનું સંપૂર્ણ ચિત્ર અહીંયા આજે ગેરના મેળામાં બધા આપને જોવા મળશે. અહીં દેશ વિદેશના પણ મિત્રો અહીં પધારે છે અને અમારી જે પરંપરા છે એને જાળવણીનું કામ અમારા યુવાનો, અમારી માતા બહેનો જે કરી રહ્યા છે. અમારું પંચમહાલ હોય, દાહોદ હોય, મહીસાગર હોય, અમારું છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ઉમરગામથી અંબાજી સુધીમાં આજે હોળીનો જે તહેવાર આવે છે, હોળી ધૂળેટી, એમાં અમારા આદિવાસી સમાજના બાંધવો ભલે ગમે ત્યાં હોય, એ નોકરી કરતા હોય, ધંધા રોજગાર કરતા હોય કે મજૂરી કામે ગયા હોય, પણ જ્યારે તહેવાર આવે છે ત્યારે એ પોતાના માદરે વતન ગમે તે કરીને પોતાના માદરે વતન આવીને અગિયારસથી આ હોળીનો તહેવારની શરૂઆત થાય છે આજે અને સીધી ધૂળેટી પછીના પણ 4-5 દિવસ સુધી રહેશે. ગામે ગામ લોકો ઘેરૈયાઓ પોતાના વાજિંત્રો સાથે, પોતાની ટીમ સાથે ગામે ગામનો એનું પરિભ્રમણ કરે છે, લોકોને સંસ્કૃતિથી વાકેફ કરે છે. અને સાથે સાથે આજે બધા જ આ છોટાઉદેપુર કવાંટની ધરતી પર બધા જ ગેરૈયાઓ આજે મળીને આ ગેરના મેળામાં અહીંયા આવીને પૂરા દિવસ દરમિયાન આજે આ ખેલકૂદ અને જે અમારી સંસ્કૃતિ છે એનું પ્રદર્શન અમારા આના ગ્રાઉન્ડમાં કરશે. અને હું તમામને મારા આદિવાસી સમાજના બાંધવોને સરકાર વતી ઢેર સારી શુભકામના પાઠવું છું. અને દેશની આ પ્રદેશની જે સરકાર પણ એમાં મદદ કરી રહી છે. આ ઉત્સવ છે, આ વસંતોત્સવ છે, આ વિકાસનો ઉત્સવ છે, એમાં બધા જ જોડાયા છે. તમામ મારા આદિવાસી બાંધવોને ઢેર સારી શુભકામના પાઠવું છું. અમે આદિવાસી નૃત્યની મોજ માટે અમે એ પરંપરામાંથી અમે આવ્યા છે, અમારી સંસ્કૃતિ છે, અમારા લોહીમાં છે અને અમે એમાંથી પસાર થયેલા છે. એટલે અમે આદિવાસી સંસ્કૃતિમાં અમારા જે ઢોલ કે શરણાઈ કે વાંસળી કે જે પીહાઓ હોય છે, તલવારબાજી હોય એ કે શરણાઈ સુરના બધું જ અમે આ એમાંથી અમે આવ્યા છે. અમારી આ ભાતીગળ સંસ્કૃતિનો જે વિરાસત છે એને અમારે બચાવવાની છે. આ નવા યુવાનો જે છે એમને પણ મારી વિનંતી છે કે આપણો પીઠોરા પેઇન્ટિંગ છે અને વારલી પેઇન્ટિંગ છે, એમાં આપણા પરેશ રાઠવા છે, એમને તો સન્માન્ય દેશના પ્રધાનમંત્રીએ આપણે એમને જ્ઞાનપીઠ એવોર્ડ મિત્રો આપ્યો છે, એમને સન્માન કર્યું છે. તો અમારી સંસ્કૃતિનું સન્માન છે, અમારી કલાનું સન્માન છે અને અમારી પરંપરાનું સન્માન છે, એ પણ દેશના પ્રધાનમંત્રીએ કર્યું છે. એમને પણ એમના વતી, સમાજ વતી એમનો પણ હું આભાર માનું છું. અને બધા જ યુવાનોને મારી વિનંતી છે કે આપણી આ ભાતીગળ સંસ્કૃતિ અમારી પરંપરા છે, આપણી સંસ્કૃતિ એને આપણે જીવંત રાખવા માટે આપણે બધાએ સહયોગી થવું જોઈએ, સહભાગી થવું જોઈએ અને અમે પણ એમાં સહભાગી થયા છે. નિયમો પ્રમાણે જે મળવાપાત્ર છે બધાને મળે જ છે. જે એક્ટ બન્યો એના પછી જે આપણે જે એવિડન્સ પુરાવા જે આપવાના છે, પુરાવા બધા આપે છે એમને મળે જ છે. પુરાવો બધાઓ જે પુરાવા જે માંગવામાં આવે છે કે પુરાવો જે નિયમો નક્કી કર્યા છે એ પ્રમાણે પુરાવો જમા કરવાથી દરેકને પ્રમાણપત્રો ઇસ્યુ થાય છે. પૂરા ગુજરાતમાં કોઈ ઇસ્યુ નથી. અને રહી ગેરના મેળાની વાત, અમે આદિવાસી સંસ્કૃતિના માણસો છીએ. વિધાનસભામાં અમે ગયા છે, એ અમારી સિસ્ટમના ભાગરૂપે અલગ બાબત છે, પણ આ જે ગેરનો મેળો છે અમારા સમાજનો છે, સંસ્કૃતિનો છે, પરંપરાનો છે. અમારી જે પૌરાણિક પરંપરા છે એને જીવંત રાખવા માટે એમાં અમે બધાને પ્રોત્સાહન આપવા માટે, ઉત્સાહવર્ધન કરવા માટે આવતા હોય છે અને એ મેળાનો અમે ભાગ છીએ. અલગથી અમે અહીંયા રાજનીતિ એ અમારો કોઈ વિષય ના હોવો જોઈએ. આ રાજનીતિનો વિષય નથી. અમારા ગેરનો મેળો એ અમારા આદિવાસી સમાજની પરંપરા છે, અમારી સંસ્કૃતિ છે. એ સંસ્કૃતિમાં અમે સહભાગી બન્યા છે અને એમને જેવું લાગતું હોય એમની માનસિકતા છતી કરે છે. ધન્યવાદ.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી.
બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025 સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ 3 રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામ maa_ashapura_newsના માધ્યમથી આપ જોઈ શકશો.